નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નશીલા પદાર્થ ડ્રગ્સનો જથ્થો ઝડપી એક આરોપીની ધરપકડ કરતી જુનાગઢ એસઓજીની ટીમ. જુનાગઢ શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માંગરોળ શહેરમાંથી નશીલા પદાર્થ M.D. ડ્રગ્સનો જથ્થો 68.18 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 6,81,800ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી જૂનાગઢ એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીનું નામ નિસાર અહેમદ બરીસ અહેમદ શેખ તેમ જાણવા મળેલ છે. આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
માંગરોળમાં એક એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક નિશાદ અહેમદ શેખ, કે જે ઇન્દિરાનગર માંગરોળ ખાતે રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે ગઈકાલે રેડ કરતા એમની પાસેથી કુલ 68.18 ગ્રામ, કે જેની કુલ કિંમત 6,81,000થી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. માંગરોળ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ માંગરોળ પોલીસ કરી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.